Ganpati Bappa Morya, પુઢચ્યા વર્ષી લવકરિયા. ગણપતિ મહોત્સવ ચાલી રહ્યો છે. ગણપતિ મહોત્સવની અંદર આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. અને હાલ અમે આવી પહોંચ્યા છે વેરાવળ પૂર્ણા નદીના કિનારાની ઉપર. અને વેરાવળ પૂર્ણા નદીના કિનારાની ઉપર ત્રણ દિવસની જે સ્થાપના કરવામાં આવે છે શ્રીજીની, એ ત્રણ દિવસની સ્થાપનાનું આજે વિસર્જન થઈ રહ્યું છે. ભક્તો ભારે હૃદય સાથે બાપાને આજે પૂર્ણા નદીની અંદર વિસર્જિત કરવા માટે આવી રહ્યા છે. સાથે જ એક એવી ભાવના કે બાપા આપના મૂર્તિ સ્વરૂપનું વિસર્જન કરીશું, પણ આપનું જે સૂક્ષ્મ સ્વરૂપ છે એ સદાય અમારા હૃદય કમળની અંદર બિરાજમાન થાય એવી આશા સહ આપ જોશો તો સૌ કોઈ જે ખરા એ બાપાની પૂજા વિધિ અર્ચના કરી રહ્યા છે, આરતી કરી રહ્યા છે અને સાથે જ બાપાને વિસર્જિત કરવા માટે આજે અહીં પૂર્ણા નદી પર આવી રહ્યા છે. તો સાથે પ્રશાસન પણ તૈયાર છે અને ગણેશ સંગઠનના હોદ્દેદારો પણ અહીં ઉપસ્થિત છે, કારણ કે કૃત્રિમ તળાવ જે ખરું એ કૃત્રિમ તળાવને રિપેર કરવાની તજવીજ, એને મરામત કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. તો સાથે જ મેઇન ઓવારો જે ખરો એ મેઇન ઓવારાનું પણ વેલ્ડિંગનું નવું કામકાજ ચાલી રહ્યું છે. તો ત્યારે ભક્તોની સાથે વાત કરીશું અને જાણીશું કે કેવા હૃદયની સાથે બાપાને એમણે આજે વિસર્જિત કર્યા છે. શું નામ છે બેન આપનું અને કેટલા વર્ષોથી આપ શ્રીજીની સ્થાપના કરો છો?
પ્રવીણાબેન. અમે આજે એક વર્ષથી જ કરે.
પહેલી વાર શ્રીજીની સ્થાપના કરી, આજે એમનું વિસર્જન કરવા માટે આવ્યા, કેવી લાગણી અનુભવો છો?
બહુ સરસ ઉત્સાહથી અમે કર્યું છે. ઉત્સાહ.
તો તમે જુઓ છો એ પ્રમાણે તો કે ભાઈ પ્રભાકુંજ શક્તિના જીરલભાઈ પણ એમના ગણપતિ બાપ્પાનું વિસર્જન કરવા માટે આવ્યા છે.
ગણપતિ બાપ્પા મોર્યા.
જીરલભાઈ, પ્રભાકુંજ શક્તિની અંદર ગણપતિ બાપ્પાની સ્થાપના થઈ હતી, સત્યનારાયણની કથા કરવામાં આવી, સાથે જ મહાપ્રસાદ પણ રાખ્યું હતું અને હવે વિસર્જન માટે આવ્યા છો, શું જણાવશો?
તમે આજે જે ગેરહાજરી આપી એ બદલ જરા નારાજ છે, પરંતુ આજે અમે પ્રભાકુંજે પ્રભાકુંજ શક્તિ મુકામે પ્રભાકુંજના રાજાનું અમે ત્રણ દિવસીય ગણેશની સ્થાપના કરી હતી અને આજે વિસર્જન માટે પૂર્ણા નદીના કિનારે આવી ચૂક્યા છે. અને અટલ સવેરાના અમારા ખાસ એવા મહેશભાઈ, જેમણે ખૂબ જ સારી રીતે અમને આવકાર્યો આપ્યો છે અને હવે અમે વિસર્જન માટે જવા માટે નીચે ઉતરીએ છીએ, તે બદલ આભાર.
તમે જુઓ એ પ્રમાણે કે ભાઈ નાનામાં નાનો વ્યક્તિ હોય કે ત્યાંથી માંડી અને પછીથી કોઈ બિલ્ડર હોય, સૌ કોઈ જે ખરા એ બાપાના વિસર્જન માટે, બાપાના સ્થાપન પૂજા માટે. તો તમે જોશો એ પ્રમાણે કે દરેક ભક્તો જે જે ત્રણ દિવસના ગણપતિ બાપાનું સ્થાપના કરે છે એમને વિસર્જિત કરવા માટે આવ્યા છે. તો ત્યારે એમની સાથે વાતો કરીશું અને જાણીશું કે શું નામ છે આપનું, કેટલા વર્ષોથી બાપાની સ્થાપના કરો છો, કેવી લાગણી અનુભવો છો આજે જ્યારે બાપાને વિદાય આપવા માટે આવ્યા છો, વિસર્જન કરવા માટે આવ્યા છો ત્યારે?
કુંજ પટેલ. નવ વર્ષથી.
હું તો મારા કરતાં મારા છોકરાને વધારે છે, એને તો રીસલનો રડી પડે કે મારા બાપા હજુ વધારે દિવસ રોકાય મારા ઘરે એમ.
બાપા હજુ વધારે રોકાય મારા ઘરે એ ભાવના બાળકોની અંદર પ્રવર્તે છે. અને આપ જુઓ છો એ પ્રમાણે કે ભાઈ આજે ત્રીજા દિવસના વિસર્જન માટે સૌ કોઈ જે ખરા એ વેરાવળ ખાતે આવી પહોંચ્યા છે. અહીં હોમગાર્ડ પોલીસનો બંદોબસ્ત મૂકવામાં આવ્યો છે અને સાથે જ જે ખરા એ બીજી બાજુ કામ પણ ચાલી રહ્યું છે. મુખ્ય જે ઓવારો ખરો, મુખ્ય ઓવારા ઉપર વેલ્ડિંગનું કામકાજ ચાલી રહ્યું છે. તો સાથે જ નગરપાલિકા દ્વારા જેસીબી દ્વારા જે છે એ કૃત્રિમ તળાવ જે ખરા કે જેની અંદર પીઓપીની પ્રતિમા જે ખરી, પીઓપીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવે છે, એનું પણ કામકાજ ચાલી રહ્યું છે. તમે જોશો એ પ્રમાણે સૌ કોઈ જે ખરા ગણપતિ બાપ્પાનું નામ લઈ રહ્યા છે, ગણપતિ બાપ્પાની ધૂન ગાઈ રહ્યા છે અને ગણપતિ બાપ્પાનું નામ લઈ ગણપતિ બાપ્પાનું ધૂન ગાઈ અને બાપ્પાનું વિસર્જન કરી રહ્યા છે. એક નાનો ગણેશ ભક્ત છે, સામેથી કહે છે કે ભાઈ મને બોલવું છે. શું બોલવું છે તારે ભાઈ? શું નામ છે તારું?
બાપાને રાખીને જે મજા આવે તે કોઈ એમ ફેસ્ટિવલમાં નથી આવતી.
અચ્છા, બાપ્પાના ફેસ્ટિવલમાં જે મજા આવે એ બીજા કોઈ ફેસ્ટિવલમાં નથી આવતી એમ ને? શું નામ છે તારું?
વિહાન.
વિહાન ક્યાં રહે છે?
Navsari Premji complex, Santadevi road.
કેટલા વખતથી તમારા ઘરની અંદર બાપ્પાની સ્થાપના થાય છે?
પ્રથમ વર્ષ છે.
પ્રથમ વર્ષે કેવો આનંદ લાગ્યો આપે? આવતા વર્ષે બેસાડશો બાપાને પાછા?
લાગે તો છે બહુ જ બેસાડશું, મન તો બહુ થાય છે.
ભાઈનું કહેવું એમ છે કે આવતા વર્ષે જ્યારે બાપાનું આગમન કરીશું ત્યારે દસ દિવસની સ્થાપના કરીશું. આજે જ્યારે આ બાપાનું વિસર્જન કરવા માટે આવ્યા, કેવી લાગણી અનુભવો છો અને બાપાને શું સંદેશો આપી વિદાય આપી છે?
મન દુભાઈ છે, પણ હવે એમનું સર્જન છે તો વિસર્જન પણ કરવું પડે એમ જ છે. એટલે બાપા શીખવાડીને જાય છે કે જેનું સર્જન છે એનું વિસર્જન પણ કરવું જરૂરી છે. એટલે બધા.
ખૂબ સરસ સંદેશો છે, જેમનું સર્જન છે એમનું વિસર્જન પણ થાય છે. તો આ પ્રમાણે આજે ત્રીજા દિવસ જે ખરા ત્રીજા દિવસના શ્રીજીના વિસર્જનની તૈયારીઓ ચાલી રહી છે. તો સાથે જ અહીં ગણેશ સંગઠનના જે ખરા ગુણવંતભાઈ એ પણ છે. ગુણવંતભાઈની સાથે વાત કરીશું અને જાણીશું કે ભાઈ કેવી તૈયારી ચાલી રહી છે અને ગુણવંતભાઈ શું જણાવશે. ગુણવંતભાઈ, કેટલા વાગ્યાથી આપ અહીંયા છો અને કઈ રીતે એનું વિસર્જન ચાલી રહ્યું છે આજે?
આજે ત્રીજા દિવસના ગણપતિનું વિસર્જન છે અને લગભગ બે વખત વિસર્જન ચાલુ થયું છે અને હવે પાંચ, સાત અને છેલ્લે રેગ્યુલર વિસર્જન, દસ દિવસના વિસર્જન.
તો સાથે જ વાત કરીએ તો તમે અહીંયા હાજરી આપી છે, બંને બાજુ કામ ચાલી રહ્યા છે, આ બાજુ કૃત્રિમ તળાવ તો આ બાજુ જે નવો ઓવારો જે ખરો એને એક્સચેન્જ કરવાની પ્રક્રિયા, ગણેશ સંગઠન કઈ રીતે તૈયારી બતાવી રહ્યું છે અને બાપાના આગમનમાં તો ખૂબ ખાડા નડ્યા, વિસર્જનમાં પણ એવું જ રહેશે, શું કહેશો આપ?
ના, આ જે વ્યવસ્થા છે તે નગરપાલિકા દર વર્ષે ઊભી કરે છે અને સારી રીતે ખૂબ વિસર્જન થાય છે અને આપ જાણો છો તે પ્રમાણે ખૂબ મોટા પ્રમાણમાં વેરાવળ પર વિસર્જન મોટા સંખ્યામાં થાય. અને ખાડાની જો વાત કરીએ તો આપણે જોયું છે ખાડા પૂરાયા પણ છે અને પાછા વરસાદના કારણે ખોદાયા પણ છે. પર આપણે એવી અપેક્ષા રાખીએ કે વિસર્જનની અંદર વિઘ્નહર્તાને વિઘ્ન ના નડે અને રસ્તાઓની કંઈ તકલીફ ના થાય અને સારી રીતે બાપા ખંડિત થયા વગર વેરાવળના ઓવારે આવે ને એમનું સારી રીતે વિસર્જન થાય અને બાપા આવતા વર્ષે પાછા રંગે ચંગે પાછા આવે એવી અપેક્ષા.
પ્રતિવર્ષની જેમ શ્રી રામજી મંદિર જીર્ણોદ્ધાર ટ્રસ્ટ દ્વારા આજે પણ વિસર્જનની વ્યવસ્થા કરવામાં આવી છે અને અત્યારે જ્યારે અમે આ રિપોર્ટિંગ કરી રહ્યા છે ત્યાર સુધીમાં અઠ્ઠાણું મૂર્તિઓ જે ખરી એ વિસર્જિત થઈ ચૂકી છે અને સાથે જ પૂજાપો, કારણ કે જી હા, લોકમાતા પૂર્ણા છે, પૂર્ણા નદીનો આપણે જે પાણી છે એ પણ દૂષિત ન થવું જોઈએ અને જેથી કરી અને પૂજાપો જે ખરો એ પૂજાપો બધો એક જ જગ્યા ઉપર સાચવવામાં આવી રહ્યો છે કે જેથી કરી અને સીધો એ નદીમાં ન વિસર્જિત કરવામાં આવે અને નદીને પ્રદૂષિત થતાં અટકાવી શકાય. તમે જોયું એ મુજબ કે ગણેશ સંગઠનના હોદ્દેદારોએ તો જણાવી દીધું કે બાપાને વિઘ્નહર્તાને ખાડા નહીં નડે અને વિઘ્નહર્તાને તો ખાડા ક્યાંથી નડવાના, પણ મહત્ત્વનો મુદ્દો એ જ છે કે રસ્તાઓ સુધરે તો ખૂબ સારું. તો આ પ્રમાણે આજે ત્રીજા દિવસનું વિસર્જન પૂર્ણા નદીના ઓવારા ખાતેથી થઈ રહ્યું છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન સાહિલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
તમે તમારા સપનાનું કિચન બનાવડાવો, કારણ કે શું તમે તમારા જૂની ફેશનના કિચનથી કંટાળી ગયા છો, જે તમને સફાઈ કરવામાં વારંવાર મુશ્કેલી આપી રહ્યું છે, જેમાં જગ્યાનો અભાવ છે? તો આજે જ મુલાકાત લો અરાંચિયા કિચન, જ્યાં તમને લેટેસ્ટ મોડ્યુલર કિચન્સ માટેની વિશાળ રેન્જ મળી જશે અને સાથે જ અમારા ભવ્ય શોરૂમમાં એક જ છતની નીચે તમને કિચન વેરાયટીને લગતી તમામ સમસ્યાઓનું નિરાકરણ મળશે અને ખાસ કરીને સરળ હપ્તાની સુવિધા પણ ઉપલબ્ધ છે અને તમારા ઓછા ડાઉન પેમેન્ટ પર તમને આ સુવિધા મળશે. તો આજે જ મુલાકાત લો અરાંચિયા કિચન. વધુ વિગત માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.